પાકિસ્તાની જાસૂસ હની ટ્રેપ દેશ સાથે ગદારી અને કચ્છ સરહદનું કનેક્શન આ બધા જ શબ્દો એક સાથે જોડાયેલા છે કચ્છ સરહદી વિસ્તાર છે પાકિસ્તાનની ખૂબ નજીકનો વિસ્તાર છે અને પાકિસ્તાની આઈએસઆઈ એજન્ટો ભારતમાં એવા લોકો ઉપર નજર રાખવા માટે તૈયાર હોય છે અને એવા પાત્ર શોધતા હોય છે જે એની ઝાડમાં ફસાઈ જાય અલગ અલગ પ્રકારની ઝાડ પાકિસ્તાન દ્વારા આપણા ભારતમાં ફેંકવામાં આવે છે એ ઝાડ જે છે એ પૈસાની હોઈ શકે છે એ ઝાડ જે છે એ દેશ પ્રત્યે નફરત પેદા કરવાની હોઈ શકે છે એ ઝાડ હની ટ્રેપની હોઈ શકે છે આજે જે ઘટના બની છે નારાયણ સરોવર ખાતે નારાયણ સરોવરનો જે વ્યક્તિ પકડાયો છે પાકિસ્તાની જાસૂસ તરીકે એ વ્યક્તિ ચાલીસ હજારમાં પોતાની જે કહી શકાય કે રાષ્ટ્ર ભાવના વેચી નાખે આ બધી ઘટના કેમ બની હશે એ મોબાઈલનો સીમ યાદી કઢાવીને એ છોકરી સુધી પહોંચાડે આ બધું કેમ બન્યું હશે મિત્રો પાકિસ્તાનમાં આ એક નેટવર્ક ઊભું કરવામાં આવે છે આઈએસઆઈ દ્વારા કે ત્યાં સુંદર છોકરીઓને સુંદર મહિલાઓને હથિયાર બનાવી હની ટ્રેપની ઝાડમાં ભારતના લશ્કરના જવાન હોય કોમન મેન હોય એને ફસાવવામાં આવે છે અને આ ઘટના આજે બની છે પણ અફસોસ એ થાય છે કે ભારતનો એક નાગરિક કોઈ સૌંદર્ય માટે વાસના માટે પૈસાની લાલચ માટે પોતાનું જમીન વેચી નાખે પોતાની દેશદાજ વેચી નાખે એક સૌથી મોટી ગંભીર ઘટના છે ભૂતકાળમાં આવી ઘટનાઓ બની છે આજે પણ આ ઘટના બની આજે નલિયામાં એને રજૂ કરવામાં આવ્યો પાકિસ્તાની જાસૂસને અને અગિયાર દિવસના રિમાન્ડ મંજૂર કરીને ભૂતકાળમાં ભવિષ્યમાં આવી ઘટના કોન્ટ્રાક્ટ ઉપર નોકરી કરતો સહદેવ ગોહિલ નામના વ્યક્તિની એટીએસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે સૂત્રોની માહિતી મુજબ આ વ્યક્તિ અદિતિ ભારદ્વાજ નામ ધારણ કરેલ મહિલા જે પાકિસ્તાની જાસૂસ છે તેને ભારતીય આર્મી તેમજ ગુપ્ત એજન્સીઓની માહિતીઓ મોબાઈલ દ્વારા પહોંચાડવાનો હોય તેવું જાણવા મળ્યું છે આ ભારત ભારદ્વાજ કોણ છે પાકિસ્તાની એજન્ટ છે એના ચક્કરમાં આ સહદેવ ગોહિલ કઈ રીતે ફસાયો કઈ રીતે ભારતની બહુ જ સંવેદનશીલ વાતો જે છે ત્યાં સુધી પહોંચાડતો રહ્યો એને કઈ લાલચ મળી છે ચાલીસ હજાર રૂપિયામાં એ આવું પગલું ભરી શકે કે પછી એના સિવાય બીજા પણ પ્રલોભનો હશે પાકિસ્તાની મહિલાને આર્મી કેમ્પના ફોટાઓ મોકલ્યા હોય તેવી માહિતી આવી છે મિત્રો થોડુંક ઊંડાણમાં ગયો ભૂતકાળમાં મેં તપાસ કરાવી કે ભાઈ આવી ઘટનાઓ વારંવાર કચ્છમાં કેમ બને છે કારણ કે કચ્છ સરહદી વિસ્તાર છે પાકિસ્તાનને કાંઈ પણ ઘટનાઓ મેળવી હશે એને મુંબઈની ઘટનાઓ મેળવવાથી કે એની દિલ્હીની ઘટનાઓ મેળવવાથી કે એને

સીપી ડબલ્યુડીમાં પેવન તરીકે કાર્યરત હતો પાકિસ્તાની મહિલા એજન્ટ આદિતિ તિવારી હવે તમે જુઓ અહીંયા જે છે નારાયણ સરોવરનો જે પાકિસ્તાની જે જે સહદેવ ગોહિલને જે ફસાવનારી જે વ્યક્તિ જે જે ખોટું નામ પેદા કર્યું છે એ આદિતિ ભારદ્વાજ અહીંયા પણ મેષ રાશિ અલઈ અદિતિ ભારદ્વાજ અને બે હજાર ત્રેવીસની વાત તમે કરો તો એની અંદર પણ મહેષ રાશિ અલઈ એટલે કે આદિતિ તિવારી પાકિસ્તાની મહિલા એજન્ટ આદિતિ તિવારી સાથે વોટ્સઅપ દ્વારા સંપર્કમાં આવીને બીએસએફ સંબંધિત ગુપ્ત માહિતી મોકલી હની ટ્રેપ અને પૈસાની લાલચ પૈસાની ચુકવણી અઠ્યાવીસ હજાર આઠસો પેટીએમ દ્વારા પ્રાપ્ત થયા મિત્રો આ અફસોસ થાય છે કે આ બંને જે છે એ જે પકડાયા છે અત્યાર સુધી મેં વાત કરી બે આજનો અને બે એ બંને જે પકડાના છે એ હિન્દુ છે રાષ્ટ્રદ્રોહ રાષ્ટ્રદેશદાસ એ કોઈ જ્ઞાતિ સાથે લાગુ નથી પડતી મિત્રો આપણે હિન્દુ મુસ્લિમ કરીને ફાટા કરવાની બદલે આપણે એવા તત્વોને શોધવા પડશે એવા નાપક તત્વોને શોધવા પડશે કે એ તત્વ કોઈ પણ જ્ઞાતિમાં આવી શકે આપણે માત્ર હિન્દુ ખતરામાં છે મુસ્લિમ જે છે એ દેશ માટે ખતરો ઊભો કરી શકે એમ છે આવી બધી ઘટનાઓ જે છે ને માત્ર માત્ર ભડકાવવા માટે હોય છે મિત્રો આ બંને સહદેવ ગોહિલ બે હજાર ત્રેવીસ માં બીએસએફ ઇમ્તિયા બટાલિયન બટાલિયનનો જવાન પાકિસ્તાનના હેન્ડલર્સને વોટ્સએપ દ્વારા ગુપ્ત માહિતી મોકલતો હતો આ મુસ્લિમ છે બે હાજર અગિયાર માં પાકિસ્તાનની મુલાકાત લીધી અને ત્યાં છેતાલીસ દિવસ રોકાયો ત્યારબાદ આવે છે અલ્લાહના સમા અને સકુર સુમરા બે હજાર સોળ આ કચ્છ કનેક્શન અલ્લાના સમા અને સકુર સુમરા બે હજાર સોળ કુકમા અને સુમરા સુમરાપોર કચ્છ પાકિસ્તાની આઈએસઆઈ માટે જાસૂસી કરવી અલ્લાહના હમીર સમા સત્તર વર્ષથી આઈએસઆઈ એજન્ટ દ્વારા હની ટ્રેપનો શિકાર બન્યો તમે જોઈને દરેક જગ્યાએ હની ટ્રેપ

અને આવા સહદેવ ગોહિલ અને નિલેશ જેવા હિન્દુ લોકો પણ છે જે નાપાક પ્રવૃત્તિઓ કરે છે અને એવો જ એક છે લાભશંકર મહેશ્વરી બે હજાર ત્રેવીસ તારાપુર ગુજરાત કચ્છને આજુબાજુનો વિસ્તાર પણ મેં લીધો ઓગણીસો ને નવાણુંમાં પાકિસ્તાનથી ભારત આવે અને બે હજાર છમાં નાગરિકતા પ્રાપ્ત કરી બે હજાર બાવીસમાં પાકિસ્તાનની મુલાકાત દરમિયાન આઈએસએસ સાથે સંપર્કમાં આવીને જાસૂસી પ્રવૃત્તિ શરૂ કરી ત્યારબાદ આવે છે બે હજાર ચોવીસ દિપેશ ગોહિલ હિન્દુ ઓખા ગુજરાત પાકિસ્તાની એજન્ટને કોસ્ટગાર્ડ બોર્ડની માહિતી વોટ્સઅપ દ્વારા મોકલવી દરરોજ બસો રૂપિયા અને કેટલા રૂપિયા મળ્યા બેતાલીસ હજાર રૂપિયા ત્યારબાદ પ્રવીણ મિશ્રા હિન્દુ બે હજાર ચોવીસ ભરૂચ ગુજરાત ભારતીય સેનાની ગુપ્ત માહિતી અને સંશોધન સંસ્થાઓની માહિતી પાકિસ્તાને મોકલવી આ કેસો દર્શાવે છે કે કચ્છ અને આસપાસના વિસ્તારોમાં પાકિસ્તાની ગુપ્તચર એજન્સીઓ વિવિધ રીતોથી લોકોની ભરતી કરી જાસૂસી પ્રવૃત્તિઓ ચલાવે છે આમાં હની ટ્રેપ પૈસાની લાલચ અને સોશિયલ મીડિયા દ્વારા સંપર્ક સ્થાપિત કરીને માહિતી મેળવીને રાષ્ટ્રીય સુરક્ષાને ખતરો પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવે છે તો મિત્રો આપણે જણાવી દઈએ કે ભારતીય ગુપ્તચર એજન્સી ભારતીય એટીએસ ભારતીય તમામ જે છે એ તંત્ર પોલીસ તંત્ર લશ્કર અને ભારતના નાગરિકો એની અંદર આજે પણ એની નસોમાં ઈમાનદારીનું લોહી વહે છે એટલે એ હિન્દુ પણ હોઈ શકે છે એ મુસ્લિમ પણ હોઈ શકે છે સરહદ લગભગ તમે જોશો કચ્છની સરહદમાં ખાવડા અને એ વિસ્તાર બંને વિસ્તારમાં કોણ છે આજીપુર બોર્ડર ઉપર કોણ છે મુસ્લિમો છે પણ એ સરહદના સંત્રી તરીકે કામ કરે છે ભૂતકાળમાં પણ જ્યારે રણમાં પગીના જ્યારે કામ કરવાની વાત હતી પગલાં ઉપરથી જ્યારે કોઈ ઘૂસણખોરને પકડવાની વાત હોય ત્યારે પગી કોણ હતા પગીમાં સોડા રાજપૂતો પણ હતા અને મુસ્લિમો પણ હતા એટલે જ્ઞાતિવાદને બાજુમાં મૂકો મિત્રો એની અંદર રાજકારણ જે કરતા હોય એને કરવા દો મેન જે છે જ્ઞાતિવાદમાં ક્યારે પણ ન પડવું જોઈએ એમાં કોઈક રોટલા શેકતું હોય તો શેકે ક્યારેક એના હાથ દાજશે પણ કોમન મેનને જે છે ને રાષ્ટ્રીય એકતાની વાત કરવી જોઈએ કારણ કે જાસૂસ પકડાય છે એ હિન્દુ પણ છે ને મુસલમાન પણ છે કે પોતાની દેશદાજનો સોદો કરી નાખ્યો આવા વ્યક્તિઓને ક્યારેય પણ માફ ન કરી શકાય મિત્રો તો આ બધી ઘટનાઓ જે છે ચોંકાવનારી છે પણ એક ચોક્કસ આશા રાખીએ કે સરહદને હંમેશા જાગવું પડશે સરહદને સંત્રી તરીકે આપણે ઊભા રહેવું પડશે આવી કોઈ પણ નાપાક પ્રવૃત્તિ થતી હોય એટલે તરત જ આપણે જે છે એ તંત્રને સરકારને પોલીસને લશ્કરને જાણ કરવી આપણી એક નૈતિક ફરજ બને છે એક આપણી ભારતીય નાગરિક તરીકે આપણી સૌની ફરજ બને છે તો આશા રાખીએ કે આવી ઘટનાઓ ક્યારે પણ ન બને અને જેટલી પણ ઘટનાઓ બની છે એ હની ટ્રેપ એમાં જે છે મુખ્ય કેન્દ્ર બિંદુ છે અને ટાર્ગેટ છે એ કચ્છનો વિસ્તાર છે આપણા જ્યારે સૈનિકો પોતાની જાનની પરવા કર્યા વગર સરહદ ઉપર લડતા હોય છે અને ત્યારે આપણે વેચાઈ જઈને આપણે હની ટ્રેપમાં ફસાઈ જઈને લોભ લાલચમાં આવીને આપણે રાષ્ટ્ર સાથે સોદો કરતા હોય ત્યારે એનાથી વધારે મોટું પાપ કોઈ હોઈ ન શકે હિન્દ હું જયમલસિંહ જાડેજા મા ન્યૂઝ ગુજરાત